Hello crazy Jalsa family, કેમ છો બધા? મજાને મોજમાં જશો. તો ફરી અમે એક વખત આવી ગયા છીએ ન્યૂ chellenge video સાથે. તો આજનો chellenge કંઈક એવો રહેવાનો છે કે આપણી પાસે છે ચાર વ્યક્તિ, એમાંથી બે વ્યક્તિને દોરડેથી બાંધવામાં આવશે અને જે બે બાજુ બોટલ મેકે છે એ બોટલ જે સૌથી પહેલાં લઈ લેશે એ થશે આપણો વિનર. નહીં કે આપણી પાસે છે ચાર મિત્રો, તો ચારેમાંથી તો એક આલે બે તો વિનર થવાના જ છે, પણ જે લાસ્ટમાં એ બેને હરીફાઈ કરાવવામાં આવશે અને જે એમાંથી વિનર નીકળશે એ આજનો રહેશે આપણો વિનર. તો ચાલો ફટાફટ આપણે chellenge ની તૈયારી કરી. તો જલ્દીથી બોલાવી લેવી આપણા ચાર એ મિત્રને. તો આપણે એ ચાર વ્યક્તિ આવી ગયા છે અને હવે કરવી chellenge ની શરૂઆત. તો chellenge કેવો છે એમને હું સમજાવી દઉં કે આજનો chellenge આપણો એવો છે કે બે બાજુ આપણે તમને સામે સામે બાંધવામાં આવશે અને જે આપણે ઓલી બોટલ પડી એ બોટલ જે સૌથી પહેલાં લઈ લેશે એ રહેશે આજનો આપણો વિનર.
વિનર.
બરાબર? તો તમે તૈયાર છો?
હા,
તો ફાઇનલી મિત્રો આપણા બે વ્યક્તિ આવી ગયા છે અને એમને પણ કમ્પ્લીટ રીતે સમજાવી દીધા છે અને એ થઈ ગયા છે રેડી. તો હવે આપણે ફટાફટ કરવી chellenge ની શરૂઆત. તો તમારો સમય શરૂ થાય છે 1 2 3. chellenge શરૂ થાય છે હવે. ભાગ ઘાટિયા ભાગ. એ આપણા વિનર થઈ ગયા છે બોલાભાઈ, તે એમને લીધી છે સૌથી પહેલાં બોટલ. તો હવે બોલાવીએ આપણે બીજા એવા આપણા વ્યક્તિને, એ કોણ છે તો તમે જરૂરથી એવા આપણા ખબરદાર બે વ્યક્તિઓ આવી ગયા છે, તમે જોઈ શકો છો સ્પેશલ.
ઇલ બાબા ચીલ.
અને આપણે બીજા બાજુ છે
ચકલા કોઈ દિવસ બાદ ના બને.
જોવી ચકલા કોને બનાવવા બાદ કોણ બનાવશે આજે. તો હવે એમનો સમય શરૂ કરીએ હવે. 2 3.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
જોર લગા કે
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ક્યાંક બગડી જાય એમ
नहीं, ये हम यहाँ पे क्या करने आए हैं? मेरी बात, हम यहाँ पे क्या करने हम।
કોણ? વાહ, જોર લગા કે છે જોર. હુરો હુરો જાય છે બોટલ. તો આપણા ફાઇનલ એવા આપણા વિનર નીકળીને આવ્યા છે ટેટાભાઈ, કારણ કે ગજુ છે નહીં એકા બીજું
चीटिंग करता है तू।
Thanks. Love you.
ચકલું ચકલું જ બની ગયું, બાદ ના બની ગયું. તો હવે શું કરશું? હવે ફાઇનલ રાઉન્ડ ચાલુ કર્યું, બરાબર? કે જે આપણે જે વિનર હતા એ વિનર આવતા રહો. આ તો એટલા રોતા રોતા ના જશે. તો આપણા જે આગલી ટીમમાં હતા એ વિનર આ હતા, અને જે આપણે બીજી ટીમના વિનર નીકળીને આવ્યા છે એ થોડુંક સમજ ગયે.
ये बड़ी अच्छी बात कही आप। अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તો આપણા વિનર હતા હા. તો હવે આપણે બે આમાં થોડી રહાકશી કરાવી કે કોનામ છે દમદાર તાકાત, બરાબર? તો હવે એમને શરૂ કરાવી. તો જલ્દીથી તમારી પોઝિશન લઈ લો ફટાફટ.
કોણ કોણ કોણ?
તૈયાર? તૈયાર? અવાજ ના આવે. તૈયાર?
હા.
1 2 3. જોર લગા કે. અરે એ ફૂલ બાગાજી.
ઓય, બોટલ પકડી લીધી.
ના ના ના, રે રે રે, બોટલ બે લેવી જ પડશે. જોર લગા કે.
બાય લે, હારી ગયો, હારી ગયો ચારનો તું.
બસ બસ, ટાઈમ.
પણ આ સંપલ બધા વચ્ચે આવે હે.
હા, તો ટાઈમ પૂરો થઈ ગયો. જોઈ લીધો, આજનો વિનર આપણો નીકળીને આવે.
નીકળે જાવ.
ફરી વાર કરાવો જઈને સંપલ લઈ
नहीं।
મિત્રો, થોડીક રહાકશીના કારણથી જોયું કે વચ્ચે સંપલ નડી ગયા, નડી ગયું. હવે ફાઇનલ રાઉન્ડ જોઈ લેવી કે કોણ વિનર નીકળીને આવે છે. તો 1 2 3. જોર લગા કે ફૂલ બાગાજી કી, ફૂલ બાગાજી કી હો.
જબ્બર આ કશી હો.
ખરું, આજનો વિનર જોઈ લીધો. હવે ફાઇનલ કે આપણો વિનર છે. બોલો, લાસ્ટમાં આપણે થોડોક ઇન્ટરેસ્ટ છે કે મારે કે આમાં ભાગ લેવો, તો આપણે એમને બોલાવી અને જોઈએ. બે ભાઈ ભાઈ છે હામા હામી, તો જોઈએ કે એમને કેટલું તાકાત છે. તો તમે બે આવી જાઓ જલ્દીથી.
બે.
ભાઈ દુલાભાઈ, એ તાકાત તો લગા રહ્યા પર બળ કુછ નહીં હો રહ્યા.
નહીં મેળ ખાય.
થોડા બહાર નીકળીને ખેંચવા માંડ. એટલે પડશે. બિહાઇન્ડ સીન હા તો.
ભાગલો તો આપણે જોઈએ કે એ આપણને ખેંચે છે તો હું એમને ખેંચું જોઈએ.
વાત નહીં દેવી.
ફાઇનલી મિત્રો, આજનો chellenge આપણો થઈ ગયો છે કમ્પ્લીટ. અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અમે મળશું તમને એક નવા વિડીયો સાથે. અને આ દિવાળી નજીક આવે રહેશે તો તમને બધાને હેપી દિવાળી. અને જો તમને જે chellenge ગમતા હોય, કદાચ એવા મગજમાં આવે તો કમેન્ટ કરતા રહેજો. અમે chellenge પૂરું કરવાનું જરૂરથી ટ્રાય કરશું. તો હું તમને મળીશ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને બાય બાય.